આ કાર્યો નેનો ને શું જતા રહ્યા છે? આ તો હાલો ઘરને તો તારું મારી દીધું છે. આ કાર્યાને બૈરું લઈ દેવું, લગ્ન કરી નાખવું પડે છે. મારામાં સો સુધી ગામમાં જ્યાં રખડવા બે જણા સાના હેન તો સુધી મારે બહાર બેસી રહેવાનું. આ બૈરું હોય ને બાબડે બાયરી હોય તો ઘર તો ખુલ્લું રાખે. હા, તમે થોડો હવે આરામ કરો ને, એમાં કારણ તો જ્યાં સુધી સાના આવવાના છે ને એમાં તો સુધી બેહું, હું થોડો આરામ કરું. આના લીધે રખડવા જતા હશે ગામમાં તે હવે. આ હાય. એ રામાપીર બાપા,
તમ બાબા મજામાં?
અલ્યા ભાઈ હું મજામાં યાર. આ કાર્ય કલો નેનકો હતો યાર, કોક આ તારું મારે જતા હશે ફરવા, એટલે મારા બાર બેહી રહ્યા છે એ રાહ જોઈને.
લગન કરી દઈએ હવે.
હવે એવું સારું કોક વિચાર છે કે કાર્યનો કરી દેવું પડશે ગમે તે લગન યાર. હવે આ બાયરી ઘર તો ખુલ્લું રાખે.
હા,
આ મારા કલાક ત્યાં બેહી રહેશું, હશે જતા રહ્યા છે.
આવી તો મારા હાલ.
હા, સો હવે તો મોકલજે તારે જો તમે હવે.
હા,
પારા મલકના મેના રાણી, તમે ધીમા ધીમા તમે.
એ ઘોડે થઈ ગયા શીખવું છે.
ના, ગીત ગાઉં છું. આ તો
તાર બાપો એકલા ઘેર બે રે, જા ઘેર.
બે હવા દે કીધે બે ઊંઘશી.
તાળું વારેલું છે, ઘેર જા ઘોડા,
અરે, આ તારું નહીં આવતું નથી એમ તો.
જા તારે.
જાઉં છું, જાઉં છું, જાઉં છું બાપા.
એટલે આ કાર્યા હું સાંજે બેસી છું હાથે આયે.
મને બહાર જતો પણ યાર ગામમાં.
અરે બહાર જતો આ ઘેર તારું મારી છે ને.
તો તો તારે ઘેર હતા ને મેં કીધું કોઈ નહીં આવે એટલે હું તારું જતો રહ્યો ગામમાં.
હા, ભૂરિયો જતો રહેશે, બે જણા જતા રહેશો.
એ એ ગામમાં રમતો હશો.
બેસી જશો એ. હું કહેવાનું આખો દાડો રાખા રાખા રાખર કરો છો યાર તમે તો.
બધા ચાવી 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 કોઈ નહીં.
હો જે ખોલો ખોલો હવે.
ખોલ લે પછી ખોલ લે. પેલા ભાઈ ને તો આ દે આ ભૂરિયાને ખાવું નહીં.
જાઓ જાઓ, તે બોલો તો ભૂરિયાની ન થઈ.
બોલાતા આવું. ચાવી ભૂલી.
હવે આ કરો મારે રોજ રોજ જફા કાઢવી પડે યાર. આ તો આ તો સો સુધી જોરવાનો, આ તો મારા દીકરા રખડતા હતા તો બધા ગમે રખડવા જતા રહે. આ હાલો ખભે પહાડ જવું પડે લાગે છો. આ હાલે તો કાળિયાનો શોખ વાત કરું છો વળી સો હોય હોય તો વેચ પડો હોય બૈરા બૈરાની છોકરી સો હારી હોય. હું જતા હોઉં ખભે પહાડ જતા હું વાત કરું ખભે ને હાલો કાળિયા લગતું જોવો છો હોય હોય તો. અરે ભાઈ,
હા બે, હા હા બે હા.
ઓહો, આ હું છે બધું તમારા?
આ તો શિયો ને શિયાન વહુ થોડો ગામમાં ગયો તો કે રાખજો તે રાખું છું. આ તો કે કોઈ
હા, હવે મારે શાના તને એ બધું આ બધું. અરે હારે એક વાત ક્યાં હતી તમને યાર.
પૈણા ગયો. બોલો.
આ કાળિયાને શોખ જોવો કે યાર, કાળિયાને હાલો વેત પડે.
હારું, એક કામ કરજો.
હા
હા હારું, એ હું પછી ફોન કરું કે ભાઈ ને એક ભાઈ સોળી છે.
અરે યાર મારા હું સર એક બે જણા રખડતા છે, રખડવાના છે કાળિયોને પછી બહાર બેહી રહેવું પડે છે યાર. આ કલાક બેહી રહ્યો તને કાળિયો જતો જતો અમાયો છે તો યાર એટલે કહું છું શોખ વધો યાર, એને મારા બેઠા બેઠા થઈ જાય, વેત પડી જાય કે ને.
એવું? હા, પણ હું કે તો ભગી તમને હું થોડું દસ મિનિટ પાછ હું તમારા ઘેર સાઈડ ઓટો મારું, હું ફોન બોન કરી.
હા હા રોડો તને તો સુધી હું તારા ઘેર જઈને બેહું છું કે.
હો હા હા.
હા હા
શિયો મારો ડાયો પાટલા બેસે નાયો શિયો પડ્યો. આપણને તો ના આવડે એવો, શું ખબર એવો ગીતો આવડે લે આપણને. બાપુ શિવ બાપુ જો કાંઈ છે નેનું છે. આ જો રોટવે ને, આ તો મસ્ત શિવ છે. રોટવે ને માર તો શિયાન બાપા શિવ.
રમા પીરે મારો રંગ રાખ્યો.
સો જતા
ખાલી રમવા.
મારે હમણાં મેલે કા સંડા બેહી રહેશું હું આગળ આવી.
પણ સાહેબ
આ તાલું કોણ કોણ કરે
કાળુભાઈ કન ચાવી છે, કાળુભાઈ કન.
કાળો કે હું સાવી લેવા જશું, તું કે કાળો ભાઈ પાન. અરે આ આ શું કરો લે તમારે બે હજાર નો
પણ હું તો રમવા ગયો તો એ અંકલ ચાવી એ મોટા છે, હું તો નેનો છું.
આ ચાર દિવસ મેલિંગ કાલીન જતા તો હું બેહું તો ખરો કે મોય કલાકે પાણી નહીં પીધું, ભૂખે તો બહાર બેહી રહેશું.
પણ મન ચાવી જ નહીં ખબર ના.
મારા ગાલી દે કઈ
વરા કારુભાઈ કારુભાઈ પકડવા પડે.
ઘરે કઈ ગાલી.
અરે શું આટલી ઉતાવળમાં શું ના આવે છે
પેલા કાર્ય કર.
સમ ભાઈ?
અરે ઘર ને તારું મારી છોકરા કરવા ના ગયું એ માર અને મારવા લીધ તો મન દો
અને તાર બાપુ તને બોલ્યા તો કાળું તો કોઈ બોલતા જ નહીં. કાળું તો હરેક જીદો પૂરી કરે, તારી જ નહીં કરતા યાર.
એવું.
તો તાને કાળુએ કીધું મારે સ્પ્લેન્ડર લેવું છે, તાર બાપા લઈ આલ્યું કે?
હા
કાળુએ ઉતરણ પર દોરી મગાવી બે હજાર, તાર બાપા લઈ આલી કે?
હા, હું તો ખાલી સાયકલ ની ટ્યુબ માંગી એ ના લાવેલી યાર મન તો.
તને લઈ આલી? કાળું લગ્ન કરવા અળખાબેન ઘેર હું હોભળતો તો વાતો થતી હતી કે કાળું ના લગ્ન કરવાના છે આ વખત.
હાચું
તું યાર હાક તારું લગ્ન થઈ જાય કે?
મારે કરવાનું તો લગન.
જો લગ્ન થઈ જાય તો તાર તો ઘોડા પર બેહવા મળે હે, બગીમાં ગાય બગીમાં બેહવા મળે હે, તારા માટે સ્પેશિયલ સ્કોર્પિયો ગાડી કરી, ખાવાનું બધું મળે હે.
હા ને ખાવાનું
તું તાર રોક રો, તાર કહેવાનું બાપા કાળું લગ્ન થાય તો મારે લગ્ન કરવું છે.
આવ તો જો. હા હા ખાલી
રોય કા? તો અમુક માગણીઓ તો રોઈને એમ કરીને પૂરી કરવાની હોય ને.
આવ તો હા પસડાવું ને છો પસડાવું ઓમ.
કાળું બધું નહીં લઈ આવતા, તને લઈ આલ્યું છે હો ને? જા બોલાવતા કાળું તાર.
હાલો હરખાભાઈને વાત કરી હતી હગાઈની. હાલો શું કર્યું? આ તો કેટલા ધન છે હરખાભાઈ તો જવાબે ના આલ્યો ને કશું નહીં. આનું શું કરવું?
રામને સમરી લે રે.
અરખા ભાઈ તમને જ સમજતો તો હું તો તમે જ આવી ગયા.
અને હું રામને સમરતો તો.
ઓહો, એવું હતું એમ?
ઓવે
હાલો, શું કરે આપણે પેલી વાતનું યાર? આ બે બે સમ શું થાય છે? આ આમ ના
આ ખાટલો જોજો લે.
આલે વાંધો નહીં, એ તો આવો ને તમે ખાટલા બધું હરખું જ કરવું છે આપણે. અને શું કર્યું પેલું વાત કરી તે
એ કરી વાત તો મેં છોકરી વાળા તૈયાર છું એમ કહેતા કે તમે આવો તો કે કોક મેળ પડે.
એવું છે એમ?
ઓવા
હા તો કશો જ, અમે તો તૈયાર છે, તમે જાણે કરતા ને.
એવું?
ઓહો,
હા તું ગોઠવી દઈએ તાન.
હા તો તમે પૂછાયું ને, જાણે કે તાણે રેડી છીએ અત્યારે કે અત્યારે.
એવું?
હા
હારું કોઈ કેમ છે શાંતિ?
બસ શાંતિ છે. આ કાર્યાન મેળ પડી ગયો હોત કે એકદમ શાંતિ થઈ જોત. બસ એ પેલું રોજ એકલું ભૂર્યું, બધું ખેતીવાડી બેતીવાડી બધું સારું છે.
ખેતીવાડી ખેતીવાડી તમ થોડું ઘઉં બહુ સમજો સારું.
અરે વાંધો નહીં, બે બોરી ઘઉં આલ દે, શું જોવા છે બીજું?
હા તાઈ હકે હારું હારું હું જાઉં અને લગન ને બગન બધું ભેગું જ રાખવાનું હગન બગે આપણે
હા લઈ જજે. આપણા એક જ ખર્ચ સાંપત એવું કરવાનું છે.
બાબા,
હા આયા
આવું વાત ચાલતી હતી.
કોઈ નહીં. તમારે ભાઈ કાળું ને લગન કરવાનું છે
કાળું ને યાર લગનની વાત આપડે.
ઓ, એક વાત કર, કારું તો લગન કરા માર ભાઈ, મન કોઈ વાંધો નહીં, કોઈ ડિસ્ટર્બિંગ નહીં, એ માગે ને બધું લઈ આવજો, પણ મારે લગન કરવું છે.
અલ્યા મૂર્ખા, તારી ઉંમર તો જો, તું દસ વર્ષનો છે હજી, વાર છે તારા.
જો તે માર લગન નહીં કર્યા તો દરપુરામાં રેલવે ચાલશે છે, રેલવે ના ચાહીએ વાસો
આ જોજો અળખા ભાઈ, આ હું આ હું વાત કરે છે યાર આવી.
ભાઈ, તમે તમારી રીતે કૂટી લ્યો.
પણ આ ઉંમર તો જોવો મૂર્ખાની.
ના ચાલે. તે માર ભાઈ માર ભાઈ જે માગે છે બધું લઈ આલો, સાચ સુધી મને કોઈ ને લઈ આલું, બૈરું તો લઈ આલવું જ પડે,
અલ્યા એ તો અઠ્યાવીસ વર્ષનો છે કાર્યો, તું તો હજી દસ વર્ષનો છે.
પણ ઉંમર ના બૈરું જવાય.
હું બહેરું જો અલ્યા ઓલા ખબર પડે છે?
હું તો રેલવે ને સાઈ જવાનો છું, બીજું કોઈ ને કે
અલ્યા જો કે આજકાલ આ છોકરાને ધમકી આલે છે આપણને.
હારું કહેજો તમારે ઓન પૈણાવો છે પેલા પૈણાવો છે, પણ મને ટેલિફોન કરજો એટલે હું આવ્યો તમને કહેવા.
હા હા હું ફોન કરે, આપણે તો કાળું ફિક્સ.
હારું હેડો, હું તો
હા ને હારું જો તાર.
કમરમાંથી રહી ગયા છે એમ.
મારે કરવું છે લગન તો હું તો રેલવે ને આવવાનો છું.
અલ્યા તું બંધ થજે, તારી ઉંમર તો જો હજી દસ વર્ષની છે.
ના ના, મારે તો કરવાનું જ છે લગન, ના રેલવે ને આય આય આય.
અલ્યા મૂર્ખાઓ ને ખબર ખબર નહીં પડતી.
લગન આયો, લગન આયો, આ કાળુબાનો તો લગન આયો, લગન આયો, લગન આયો, આ કાળુબાનો તો લગન આયો.
હા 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 જો આ હાલ ત્યાં ગોડો થઈ ગયો છે ને તું તો.
લગન કરવાનું છે યાર.
અરે લગન કરવાનું છે તો હાજી ટાઈમ છે, વાર છે નહીં.
આ તો હાલથી આ તો લગન લગન ના ઘોડો થઈ ગયો છે તો પણ તાર તો હરક જ નહીં હમાતો ને.
હરખ ના હોય ના, આમાં પહેલી વાર લગ્ન કરું છું યાર.
એટલે હું લગન કરશો? આવો એક લોચો છે રે, પેલો ભૂરિયો આવ્યો કે છે મને પૈણાવો.
ચાલ તારી ના એને ક્યાં કીધું વાળી?
એ ખબર હવે જીદ સાડે છે કે કાળિયાને પૈણાવો તો મને પૈણાવો, મારે પૈણવું છે. મને તો ધમકી આલી કે રેલવે રાજને સાહેબ હું મરી ગયે એમ કે છે લ્યા.
તારી ના ઓનું કોક કરવું પડે. એને કીધું કે ને પેલા અમારું
આ મને હું ખબર લે.
આવી જીદ હોય, આવી જીદ હોય, એની ઉંમર તો તે જોવો યાર, દસ વર્ષ છે, પોસ્ટમાન તો ભણે છે.
હા તો એમ હું એ જ કઉ છું યાર.
એને ક્યાંને ભરાયો એ ન હોવું પડે.
અલ્યા હું ખબર એ તો યાર હવે
એને એક કોમ કરીએ આપણે, મેઠ મેઠ બોલે ને પેલા એને બોલાવીએ. એટલે તારે કેટલો જિદ્દીલો છે એ તો હમણાં ઠેસા હે ને તો બધું આપણે રફા દફા કરી નાખીએ આપણે.
હવે જિદ્દીલો છે પાછો એ તો. અલ્યા તારો જ મોટ મોટ વેત પડે છે, સતી ન કરતા હો.
તારી નો
તારા પચીસ વર્ષ થયો એ તો પોસમાં પણ હશે, દસ અગિયાર વર્ષનું છે તો તારે.
તાણ ના તારી ઈ કોક કઈ સમજાવો સમજાવો નકા જિદ્દી એટલો જ આપણે બે ઘર
અલ્યા ના એ તો ઘણો જિદ્દીલો છે યાર. એ તો
બધી
આ બે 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 વચ્ચે બે
વચ્ચે બે બોલો
શોથી આવ્યો.
હું હાથમાં લેતી
બે મિનિટ, મારા લગનની વાત.
અલ્યા તાર કરવું છે હું?
મારે લગન એટલે લગન એટલે મારા મન લગન, મારા લગન થાય એટલે હારી ગાડીમાં બેહવા મળે, હારું ખાવાનું મળે, હારા કપડાં પહેરવાના મળી, પછી ઘણું બધું કરવા મળે, મોજે મોજ.
તારે તારે
શું મોજે મોજ? અત્યારે મારો કોક કરી મેર પડે છે, તું લે વચ્ચે ટપકી છે.
તારા ઘોડા પર બેહું શકે એ તો કાળો ના ઘોડા પર બેહે, તારે ગાડીમાં
આ આ મજા
મારા કોલ આપણે બેજી
બેહું શકે તે ગાડીમાં બે એ તો અમે હું તને લઈ આવવાનો છું બધું.
હા
કેમ છો? તાય તો ટ્યુબનું ટાયર નહીં લઈ આલ્યું ના.
અલ્યા તને કપડો લઈ આલું, તને ઘોડી ઉપર બેહાડું, તને ગાડી ઉપર બેહાડું, તને જે જો બધું લઈ આલું.
બધું બધું
અને તને આવા ભૂત કોને ગાલે મગજમાં?
આ પેલા પ્રિન્સ એન્ટરપ્રાઇઝ વાળા પેલા સંજય બાબુ નહીં?
આ પેલા મોબાઈલ વાળા
પ્રિન્સ એન્ટરપ્રાઇઝ.
હા, સંજય બાબુ.
હા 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 હા.
હા, એ સંજય બાબુ છે ને એમ કહેતા, અહીં તાર ભાઈનું લગન થાય છે, તું એ રોક, તાર બાપા આગળ કરતા ને ભાઈ લગન કરી આલી.
અલ્યા મૂર્ખા, કોઈ તો અલ્યા કોઈ ગમે તે કે આપણને તો ખબર પડે કે
યાર કહી દેવાનું લે. તારે આપણી પરિસ્થિતિ જોવી પડે.
પણ મન તો જીવને એવું બધું કીધું એટલે મન તો
એ તો આપણા તો એક જ જો આપણા ભાઈ કાળુભાઈ નું લગ્ન કરવાનું છે, તને ગોળી પર બે મળે બધું મળે હે, સારું ખાવા મળે હે.
શું કે જીવન તારે તારી ઉંમર કે કે કોક કયો યાર અમે
અલ્યા પણ એને તો આમાં પેલા ભાઈ ભરાયું એટલા બધું, પણ તારા તો મૂર્ખા ખબર પડે કે તને?
તારે કરવું છે હવે
ના તો માન નહીં કર્યું, માર તો બધી જીતા પટી જી.
બસ તને તને ગાડીમાં બેહવા મળે હે, તને સારું ખાવા મળે હે, તને કપડો મળે હે, ગોળી પર બધું.
ભલે લા લા લા
ઓ અલખાભાઈ રામ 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 રામ.
આવો આવો.
હો તો બસ આપણા
કોઈ નહીં.
અરે બેહા ખરખા હો લે પડી.
પડ્યું લે બે તમે બે બે તમે માં હગાઈ લઈને આવ્યો.
અરે આમ ના આમ ના બે.
વી વીઆઈપી ખાટલો છે.
ઓવા ઓવા ઓવા.
આ તો અમારે આટલી એવું જ છે યાર.
હા
હો તો બસ આપણે બધા મજામાં.
હો મજામાં, પણ હું એમ કહેતો તારે તો બે બે શિયાળી હોણા છે એટલે અમે પેલો હોમાંથી છોકરી વાળા છૂટી પાડે.
હા ના ના આપણે એકલું જ કરવાનું છે.
અમે ભાઈ એ બાના પાડે છું આ સાઈડ નાખવાના. મમ્મી એ શું કરું કયો?
એટલે જો તારી ખોદી જીદે સારી ના જો પેલાનું એ બગડ્યો.
પણ મારે તો મારી બધી જીદો પટી.
અલે જીદો પણ તને મૂર્ખા ખબર પડે કે પેલો મોટો પૈસા નું લગન થાય છે તારે શું કહે છે પેલું કરો
મારું મોડ મોડ થયું તું હું એમથી ફેરો
એમટી પહેરો.
આમાં કરો કોક વાત કરો.
તાર તો મૂર્ખા તું તો ભૂરો છે, તને શોખ થી મળી જાય. મને તો કાલિયાને મળી હતી એથી તો ગવાઈ નાખી યાર.
સાચી વાત છે યાર, કાળિયાનો શોખ શોખ મોડ મોડ વેચ પડતો હતો.
તારે પડતો તો સચમ શું થયું હતું કે
એ તો ના જ પાડું છું. મને હા કીધું કગર્યો હું તૈયારી હોય તો તાણ હું છે એ તો ના જ પાડી કે માર તો નહીં કરું.
યાર ખોટી જીત કરે છે યાર, ખોટી જીત.
સોરી બાબા, ઉપર બધામાં તમે માફી માંગુ છું, આજ પછી આ જીદ નહીં કરું.
શું જે આટલા જતું રહ્યું એ પાછું આ હે તારે
હા તો આમાં તમે માફી માંગીને શું કરો?
લે બે હા હું જઉં તાણ.
હારું જો યાર હવે
હવે
અરે શું તું પડ્યું
હારું હેડો હારું હારું હેડો.
બીજું આ તો હું જોઈએ છો
જોજો પણ મારું
કટકરા ભાઈ.
જા.
હવે કાળુભાઈ ના બત્રી વર્ષે બાપાનો વેત પડતો હતો, પણ એમાં નેના ભાઈ તૈયાર થઈ ગયા કે હાલું મારું સેટિંગ થાય તો સારું. પણ અન્ય નાને ખબર નથી કે હું આ બૈરાની જીદ કરું છું, મારે પેલું ખાવા પીવાની ને ઘોડા પર બેહવાની ને મારુતિની જીદ પૂરી થાય કે એના માટે હું આ બધું કરું છું. એટલે બીજાની વાતમાં આવી અને ભાઈ ભૂરોભાઈ ઘેર ભડકાયા તો તો હમવાળાને ખબર પડી ગઈ, તો હમવાળાએ કાળુભાઈને ના પાડી દીધો. એટલે આવી ખોટી જીદોમાં પડવું ના દો. અને વિડીયો એક રમૂજ માટે બનાવ્યો તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય રામ.
જય બાબા.